ચાલુ વર્ષે તારીખ ચૌદમી ડિસેમ્બર શનિવારના દિવસે સંદલ શરીફની ઉજવણી અને પંદરમી ડિસેમ્બર રવિવારે ઉર્સની પરંપરાગત રીતે ઉજવણી કરાઈ છે. સોળમી ડિસેમ્બરે શેર અલી બાવા સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સ પ્રસંગે દરગાહ પરિસરને રંગબેરંગી લાઇટિંગ તેમજ ખાસ ફૂલોથી સજાવવામાં આવી હતી. દરગાહની બહાર આવેલા મેદાનમાં મેળો ભરાયો હતો. મખદુમ શાહિદ બાવા ઉર્સ પ્રસંગે હજારોની જનમેદની ઉમટી પડી હતી. ઉર્સ પ્રસંગે પોલીસ પ્રશાસન દ્વારા બસો પચાસ જેટલા પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા હતા અને બે એમ્બ્યુલન્સને પણ મૂકવામાં આવી હતી. હજરત મખદુમ શહીદ બાવાની દરગાહને તેના મજાર શરીફની લંબાઈ બાવન ગજ હોવાથી બાવન ગજ નામથી ઓળખાણ મળેલી છે. આ હસ્તી ઉઝબેકિસ્તાન દેશ બુખારાથી યાત્રા કરી ઇસ્લામ ધર્મનો પ્રચાર અને એકતાનો સંદેશ આપતા આ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને અહીં દફન થયા હતા. ભારતભરના લાખો હિન્દુ મુસ્લિમના ધર્મને માનતા લોકો તેમને માને છે અને મુરાદો માંગવા આવે છે. બોલિવૂડના સંજય દત્ત, અમિતાભ બચ્ચન જેવી કેટલીક હસ્તીઓએ પણ આ દરગાહની મુલાકાત લીધી હતી.
मेरा नाम इम्तियाज़ मोहम्मद शाह, मैं इस दरगाह का खादिम हूँ और ट्रस्टी हूँ। आज चौदह बारह दो हज़ार चौबीस शनिवार, आज हज़रत मखदूम शहीद बाबा का संदल शरीफ है। कल पंद्रह बारह दो हज़ार चौबीस रविवार को शेर अली बाबा का संदल शरीफ है और सोलह तारीख को चिराखी का प्रोग्राम है। और इस मज़ार शरीफ में बहुत दूर दूर से, जैसे महाराष्ट्र, गुजरात, यूपी, एमपी, हर जगह से हिंदू, मुस्लिम, सिख, ईसाई बहुत दूर दूर से इस दरबार में आते हैं और यह दरबार एकता का प्रतीक है।
તાલુકા માંગરોળ, જિલ્લા સુરતમાં આવેલી દરગાહ હજરત પીર મખદુમ શહીદ બાવાના આજે ચૌદ બાર ચોવીસના આજે બાવા મખદુમનો સંદલ છે અને કાલની તારીખના અંદર પંદર બાર ચોવીસના હજરત પીર શેરઅલી બાવાનું સંદલ છે અને એ જ દિવસે કાલની તારીખમાં પંદર બાર ચોવીસના હજરત પીર મખદુમ શહીદ બાવાનું ઉર્સ શરીફ છે. હજરત પીર શેરઅલી બાવાનો ઉર્સ શરીફ સોળ બાર બે હજાર ચોવીસના છે. આ દરગાહના ઉપર બહુ પુરાની દરગાહ છે. અહીંયા આવનાર શ્રદ્ધાળુઓના બધા કામ થાય છે. અહીંયા ઉર્સના અંદર શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે અને હળી મળીને આ એક આ એવી જગ્યા છે હજરત પીર મખદુમ શહીદ બાવાની, જે કોમી એકતાનું એક પ્રતીક છે, જે અહીંયા હરેક જાતના શીખ, ઈસાઈ, મુસ્લિમ, હિન્દુ બધી જાતના અહીંયા ગાડી આવી હળી મળીને અહીંયા ગાડી બાવાનો ઉર્સ શરીફ, સંદલ શરીફ મનાવવામાં આવે છે. એમ લોકોની હરેક મનોકામના જે છે એ પૂરી થાય છે.